હવે જો આમાં કોઈ ઊંચું નથી ને કોઈ નીચું નથી. આપણને શું થાય? અમુક જ્ઞાન પ્રધાન લોકો હોય, અમુક કર્મ પ્રધાન લોકો હોય અને અમુક ભાવ પ્રધાન લોકો હોય. અને એમાં જે જ્ઞાન પ્રધાન લોકો હોય ને એને બધાને એમ થાય કે જો અમે જ્ઞાનવાળા, અમે જ્ઞાનીઓ, અમે બધા ઊંચા. જ્ઞાનીઓ હોય એની અંદરનો એક અહંકાર, અમે બધા જ્ઞાનીઓ, અમે બધું આ બધું, અમે બધા જ્ઞાનીઓ, બીજા બધા મૂઢ મૂર્ખ. એટલે જે જ્ઞાનીઓ હોય એ ભક્તને વેવલો તરીકે જુએ કે ભક્ત એટલે વેવલા માણસ, ભક્તિ કરવી એટલે તો વેવલી વસ્તુ થઈ. જે બહુ જ્ઞાની છે એની નજરમાં, એની દ્રષ્ટિમાં ભક્તિ એ વેવલું કૃત્ય છે. પણ નકરું જ્ઞાન માણસને કોરું સૂકું ઠૂઠું કરી નાખે છે. નકરું જ્ઞાન માણસને શુષ્ક બનાવી દે છે, એને કોરું બનાવી દે છે, એને કડવું બનાવી દે છે. જેના જીવનમાં જ્ઞાન, બુદ્ધિ, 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 જ્ઞાન, બુદ્ધિ, બુદ્ધિ એ સિવાય બીજું કોઈ તત્વ જ ન હોય, દુનિયાનો સૌથી મોટો બુદ્ધુ માણસ કહેવાય. હા, અચ્છા, એમાં જો હવે આમ કહીએ એટલે બુદ્ધિની એની કોઈ ઓલી વાત નથી કે બુદ્ધિ ઓછી વસ્તુ, બુદ્ધિની ક્યાંય કમી નથી, પણ માત્ર બુદ્ધિ જ સર્વશ્રેષ્ઠ, બુદ્ધિ સિવાય બીજું બધું નકામું. આ જે ભાવના છે આ મૂર્ખાઈની ભાવના છે. બુદ્ધિની અંદર ભાવ ભળે, જ્ઞાનની સાથે ભક્તિનો ભાવ ભળે, નહીતર નકરું જ્ઞાન માણસને અહંકારી બનાવી દે છે. નકરું જ્ઞાન માણસને અહંકારી બનાવી દે છે. અને તમે જોજો, જેટલો જ્ઞાન માણસમાં વધારે ને એટલો અહંકાર એનામાં વધારે. આ દુનિયામાં બધે નિયમ છે. જેમ જેમ માણસ વાંચતો જાય, લખતો જાય, પડતો જાય, એમ એમ એનો અહંકાર વધતો જાય. જ્ઞાનની સાથે અહંકાર એની સાથે બાય વન ગેટ વન ફ્રીમાં આવે જ, સાથે આવે આવે ને આવે જ. જ્ઞાનની સાથે અહંકાર આવે જ. પણ જ્ઞાનની સાથે જ્ઞાન આવે ને અહંકારને રોકી દો એવો કયો રસ્તો? એવો એકમાત્ર રસ્તો છે કે જ્ઞાનની સાથે ભક્તિ ભળે, જ્ઞાનની સાથે પ્રેમ ભળે, જ્ઞાનની સાથે ભાવ ભરે. ખાલી આ જ તીક્ષ્ણ હોય, આ જ ધારદાર હોય. બુદ્ધિ તો ઘણી વખત બહુ ધારદાર થાય ને તો કાતર જેવું કામ કરે. બહુ ધારદાર બુદ્ધિ કાતર જેવું કામ કરે, સામેવાળા માણસને કાપતી જ જાય, કાપતી જ જાય, કાપતી જ જાય.
એટલે જો બુદ્ધુ નથી રહેવાનું, આપણે બુદ્ધિમાન થવાનું છે. हमको बुद्धू नहीं रहना है, हमको बुद्धिमान मतलब मस्तिष्क में बुद्धि हो लेकिन हृदय में भावना हो। मनुष्य के मस्तिष्क में बुद्धि धारदार रहनी चाहिए, लेकिन मनुष्य का हृदय भी भीगा भीगा भाव से भीगा भीगा रहना चाहिए। હૃદય કોરું કોરું થઈ જાય. આપણે જે વાત કરીએ છીએ ને, કળિયુગ આવ્યો છે, કળિયુગ આવ્યો છે, કળિયુગ હવે ઘોર કળિયુગ આવશે, પછી મહાકળિયુગ આવશે. કળિયુગ એટલે શું? હૃદય ધીમે ધીમે કોરું થવું એનું નામ કળિયુગ. હૃદયનું ધીમે ધીમે સુકાઈ જવું, સુકાતું જવું એનું નામ કળિયુગ. હજી થોડુંક થોડુંક ભીનું છે એટલે હજી બહુ વાંધો નથી. હજી કોક દુખ્યું રસ્તામાં કાંક મળી જાય તો હજી એના આંસુડા લૂછવા માટે લોકો છે, એટલી કરુણા છે, એટલો ભાવ છે. પણ હવે ધીમે ધીમે ઘટતો જાય. એનો મતલબ કળિયુગ જેમ જેમ એનો પ્રભાવ આવે એમ હૃદયથી માણસ ટૂંકો થતો જાય, અહીંયાથી માણસ વિસ્તરતો જાય. આ ભાગવતની કથા એટલા માટે છે કે જીવનમાં કર્મના સિદ્ધાંતો, કર્મનું ભાથું મેળવીએ, જ્ઞાનનું ભાથું મેળવીએ અને સાથે સાથે પ્રેમ અને ભાવનાનું ભાથું પણ મને ને તમને મળતું રહે. એના માટે આ ભાગવતની કથા છે. હું ને તમે નીરસ ન બની જઈએ. લોકોના જીવન નીરસ થતા જાય છે. હે, હમણાં આપણે નથી કહેતા કે પહેલા જેવી દિવાળીઓ નથી રહી. દર વર્ષે આ તમને જોજો સાંભળવા મળશે વડીલો દ્વારા. પહેલા જેવી દિવાળી નથી રહી, પહેલા જેવી નવરાત્રીઓ નથી રહી, પહેલા જેવી હોળી ધૂળેટી કાંઈ પહેલા જેવા તહેવારો નથી રહ્યા. દિવાળીના દિવસે એકબીજાના ઘરે જઈ રામ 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 રામ, નૂતન વર્ષાભિનંદન, આ બધી કહેવાની આપણી આજે રીતો ભાત. હજી તમે તો આ બધા વિસ્તારમાં રહો છો, ગ્રામ્ય વિસ્તારની અંદર તો હજી આ ભાવના અને આ સંપ અને આ પ્રેમ એકબીજાને મળવા આ બધો ટક્યો છે. અમે જ્યાંથી આવી છીએ શહેરોમાં, અહીંયા તો બધી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે. આમાં આ પાડોશીમાં હવે દિવાળીનો બીજો વર્ષ, બેસતો વર્ષ, અને આપણને અમે રવેશમાં બેઠા અને સામેવાળા દેખાઈ ગયા કે ભાઈ હવે બેસતા વર્ષનો સરસ મજાનો દિવસ, તો હવે આપણને દેખાઈ ગયા એટલે પછી આપણે ગેટ ડેલીએથી નીચે ઉતરી એના ઘરમાં જઈને રામ રામ, આપણને એમ કે ચલો નવા વર્ષના રામ રામ કહીએ. આપણે કીધું આપણે તો એટલા હરખથી, હે એટલા હરખથી જાય રામ રામ, તો સામેથી કે લે તમને વોટ્સએપમાં મેસેજ નતો મળ્યો, તમને અહીંયા આવવું પડે.
વોટ્સએપમાં મેસેજ નહોતો મળ્યો તમને અહીંયા ધક્કો ખાવો પડે. ધીમે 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 માણસની અંદરની ભાવનાઓ ખોવાતી જાય છે. માણસ માણસ સાથેનું કેવું વર્તન હોય, મનુષ્યનું સમાજ સાથે કેવું વર્તન હોય, મનુષ્યનું અરે માનવ સાથેનું નહીં, પશુ સૃષ્ટિ સાથે, પ્રકૃતિ સાથે કેવો વ્યવહાર હોય એ શીખવું હોય તો આવો ભાગવતના શરણે, આવો ભાગવતના શરણે. હમણાં 2020માં આખી દુનિયા એક વર્ષ આમ ઠપ્પ થઈ ગઈ હતી, બંધ થઈ ગઈ હતી. બધાને સમજાઈ ગયું કે પ્રકૃતિનું અતિ દોહન કરી નાખ્યું છે આ માનવ સમુદાયે. તો આ ભાવ, કર્મ, જ્ઞાન અને ભક્તિનું જ્યાં ત્રિવેણી સંગમ છે એવો આ ભાગવતજીનો સુંદર મજાનો આ ગ્રંથ. અને મેં પહેલા જ વાત કરી, 7 દિવસ માટે આ પૃથ્વી સાધારણ, હજી પણ એક વખત ભાર દઈને કહું છું, આ પૃથ્વી, આ કથા મંડપ કોઈ પૃથ્વીનો સાધારણ ટુકડો નથી. આ સાક્ષાત ભગવાન એનો ખોળો પાથરીને બેઠા છે અને હું ને તમે આપણા નારાયણના ખોળામાં અત્યારે બેઠા છીએ. હા, આપણા નારાયણના ખોળામાં આવીને બેઠા છીએ. ભગવાન વાંગમય સ્વરૂપે અહીંયા ભાગવતજીના રૂપમાં અહીંયા બિરાજમાન થયા છે. ભગવાનને આહવાન કરી, હે કાના, તું અહીંયા વાંગમય સ્વરૂપે તો પધારી ચૂક્યો છો, તું આવ, મારા હૃદયમાં પણ બિરાજમાન હતા. હે.